નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગઈકાલે વાળાધોળાની નીતિના હિસાબે સિટી સ્ક્વેરની અંદર 127 દુકાનોને સીલ લાગ્યા અને જે સંદર્ભે આજે રજૂઆત કરવા માટે સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટના જે દુકાનધારકો છે, દુકાનધારકોની સાથે સ્થાનિક નેતાઓ પણ સપોર્ટમાં આવ્યા છે. કારણ કે વાલાધોળાની નીતિ શા માટે? જો સીલિંગ થતું હોય તો તમામ જગ્યાએ થવું જોઈએ. અને સૌથી પહેલાં તો આજે ચેમ્બર છે, પ્રમુખની ચેમ્બર છે, નવસારી વિજલપોર નગરપાલિકાના ચેમ્બરની અંદર આપણે ઊભા છે. તમે જોશો એ પ્રમાણે તો સૌથી પહેલો પ્રશ્ન તો એ આવે, આખા ગામમાં જે સીલ મારવા જાય છે તે જ બિલ્ડિંગની અંદર પહેલાં તો ફાયર એનઓસી નથી. બીજી વસ્તુ કે એ લોકોએ પોતે જ્યારે સિલિન્ડરો મૂક્યા છે તો ત્યારે આમાં ઘણા દુકાનધારકો એવા છે કે જેમના ત્યાં પણ આજે એ ફાયર એક્સટિંક્શન મશીન, કે જેને આપણે દેશી ભાષામાં લાલ સિલિન્ડર કહીએ છીએ, એ મૂકવામાં આવ્યા છે. જો નગરપાલિકા સિલિન્ડરથી કામ ચલાવતી હોય તો આમ જનતા માટે નિયમ જુદો કેમ? જો નગરપાલિકા કચેરીની અંદર સીલ ન લાગતું હોય તો આમ જનતા માટે જ કેમ? આ 127 દુકાન નહીં પણ 127 દુકાનધારકોના ત્યાં કામ કરતા પરિવારજનોના પણ પેટનો સવાલ છે, કારણ કે આજે એ લોકો ક્યાં જવાના? તમે જોશો તો આ બધા દુકાન ચલાવનાર વ્યક્તિઓ કોઈ 6,000, કોઈ 5,000, કોઈ 4,000ના પગારદાર માણસોને રાખેલા છે અને એમને રોજીરોટી આપે છે. એ તમામ આજે આવીને એક જ પ્રશ્ન પૂછી રહ્યા છે કે શા માટે આ બેવડી નીતિ? ગઈકાલે પણ મેં વાત કરી હતી, આજે પણ પાછો કહું છું કે ઘણા બધા એવા ભાજપના કોર્પોરેટરો કે જે 5 ટાઈમ કોર્પોરેટર છે અને ફૂલ ટાઈમ બિલ્ડર છે, એમની બિલ્ડિંગોની અંદર પણ ફાયર એનઓસી નથી. બહુ સરસ સવાલ કર્યો આ ભાઈએ કે જ્યારે આજથી 40 વર્ષ પહેલાં જો સિટી સ્ક્વેરને 10 માળની પરમિશન મળતી હોય તો 40 વર્ષ પછી પણ નગરપાલિકા પાસે શા માટે 10 માળ સુધીનો ફાયર એક્સટિંક્શન ફાઇટર નથી? કારણ કે 10મા માળ સુધી એ લોકો નથી પહોંચી શકતા, એટલે જોર કરે છે આમ જનતા પર. શું નામ છે ભાઈ આપ?
અશોક પટેલ.
શું જણાવવું છે તમારે?
જો નગરપાલિકા પાસે પોતાના પાસે ફાયર સેફ્ટીની હોય તો પછી એ બીજા સોસાયટી જે સિટી સ્ક્વેર અમારે જે બધી 127 દુકાનને જે સીલ માર્યું તે શા માટે? આવી બેવડી નીતિ શા માટે એમની છે?
સાથે જ સ્થાનિકો ઘણા બધા છે, એમની સાથે વાત કરીશું, કારણ કે પરિસ્થિતિ એવી બની કે જ્યારે લોકો આવ્યા, દુકાનધારકો આવ્યા, સાથે જ તમે જોશો એ પ્રમાણે ફ્રેમની અંદર તમને મુકેશભાઈ બબલુ કાકા પણ દેખાશે, કારણ કે આમ જનતાનો અવાજ અને ખૂબ સરસ શબ્દો કયા બબલુ કાકાએ કે ઘણી વખત એવું પણ બને છે કે પાર્ટીના અમુક નિર્ણયોની સામે અમારે જનતાની સાથે ઊભું રહેવું પડતું હોય છે. તો ત્યારે આ સ્થાનિક છે, એમની સાથે વાત કરીશું. તમારું શું કહેવું છે આ વિષય ઉપર?
એકચ્યુઅલી જે આ નોટિસ અમને આગળ આપવામાં આવેલી હતી, પરંતુ સિટી સ્ક્વેરની પરિસ્થિતિ એવી છે કે ત્યાં રેસિડેન્શિયલ અને કોમર્શિયલ બંને પ્રોપર્ટીઓ એક એડજોઇન્ટ પ્રોપર્ટીઓ છે અને આજે વર્ષોથી એની અંદર મેન્ટેનન્સની બાબતે પણ કંઈ ને કંઈક ટકરાવ અને આ બધું થતું રહેતું હોય. એટલે સપોઝ કે આનો ખર્ચો ધારો કે આખું ફાયર એક્સટિંગ્વિશરનું આખું જો આપણે ઇન્સ્ટોલ કરીએ તો અમારા જે 1 કરોડની આજુબાજુનો અમારા અમે એસ્ટિમેટ કઢાવેલો છે. હવે 1 કરોડ રૂપિયા જ્યારે ભેગા કરવાના હોય ત્યારે એને માટે પણ ટાઈમ લાગતો હોય, એટલે એને માટે આજે ધારો કે નગરપાલિકામાં આજે ફાયર સેફ્ટી નથી અને જો એ લોકો ફાયર સેફ્ટી માટે 35 વર્ષથી જો કંઈ 10 માળના જો ફાયર ફાઇટર નથી લાવી શકતા, તો અમારી પાસે તમે એક વર્ષની અંદર કે 6 મહિનાની અંદર આ રીતેની અપેક્ષા રાખો છો એ કેટલું વ્યાજબી છે? અને ખાલી 127 દુકાનો જ નવસારીમાં છે અને આમાંથી 50% દુકાનોમાં ફાયર એક્સટિંગ્વિશર બી ઓલરેડી લગાવેલા છે જ. એટલે આને કયા હિસાબે આ લોકો કેવી રીતે જોઈ છે અને કેવી રીતે કાર્યવાહી કરે છે? ચીફ ઓફિસર સાહેબને બી અમે આ વાત કરી તો એ કહે કે આ તો ઉપરથી આવે છે, અમારા હાથમાં નથી. પણ માણસો તો એના સીલ મારવા આવે છે, નવસારી નગરપાલિકાના માણસો સીલ મારવા આવે છે, તો શું એમને આ વાતની કોઈક માહિતી જ નથી? અને એમને અમે જ્યારે રજૂઆત કરી તો કે અમે આગળ વાત કરીએ છીએ અને આ રીતે અમને જણાવે છે.
તો હાલ તો પરિસ્થિતિ એવી બની છે કે પ્રમુખ, ઉપપ્રમુખ અને સાથે જ ચીફ ઓફિસર જે ખરા એ બાજુની ચેમ્બરની અંદર ચર્ચા વિચારણા કરવા માટે ગયા છે, કારણ કે સ્થાનિકોએ અને દુકાનદારકોએ તો જણાવી દીધું કે જ્યાં સુધી અમારા સીલ નહીં ખુલે ત્યાં સુધી અમે આ ચેમ્બર ખાલી કરવાના નથી. ઘણા બધા મહિલાઓ પણ આવ્યા છે, કારણ કે એ લોકો પણ વ્યવસાય કરે છે, એટલે એ લોકોને પણ દુકાનો સીલ થઈ ગઈ છે. તમે શું કહેશો? કારણ કે તમને તો કંઈ કામરેજનું એડ્રેસ આપવામાં આવ્યું કે રજૂઆત કરવી તો તમે કામરેજ સુધી જાઓ. નવસારીમાં દુકાન ચલાવવાની, નવસારી નગરપાલિકાનો સ્ટાફ આવીને સીલ મારતો હોય, નવસારીમાં વેરો ભરતા હોય અને આપણે સીલ ખોલાવવા માટે કામરેજ જવાનું, આ કેવી નીતિ? એ વિશે શું જણાવશો આપ?
કે કામરેજ આપ કોન્ટેક્ટ કરી શકો છો. અમે ત્યાંના એક ક્લાર્કનો કોન્ટેક્ટ પણ કર્યો, એમની સાથે ફોન પર વાત પણ કરી. એમણે પણ કહ્યું કે અમે આગળ કાર્યવાહી કરીશું, પણ લગભગ એને 24 કલાક થઈ ગયા છે, હજી સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. બીજી વસ્તુ, આ લોકોનું કહેવું છે કે સરકાર કરે છે, સરકારની નીતિ મુજબ કામ કરે છે. તો એ લોકો સરકાર પાસે તો અહીંયાના નવસારીના બિલ્ડિંગોના એડ્રેસ નથી. એડ્રેસો તો આ લોકો પ્રોવાઈડ કરે છે ને સાહેબ, તો શા માટે ફક્ત આટલા જ બિલ્ડિંગ? અને શા અચ્છા, ઓર્ડર સ્પેસિફિક સાહેબ સી વિંગનો છે, અને શું તો પછી શું કામ સાહેબ એ અને બી બિલ્ડિંગો સીલ કર્યા? એનો કોઈ ખુલાસો એ લોકો આપી નથી શક્યા સાહેબ. એટલે આ વલા દવલાની જ નીતિ ચાલે છે.
તમે જો એ મુજબ કે સી વિંગનો ઓર્ડર હતો અને એ અને બી વિંગ પણ સીલ કરી દેવામાં આવ્યા, તો આ કઈ નીતિ પ્રમાણે કામ ચાલી રહ્યું છે? કારણ કે મોટો પ્રશ્ન જ છે ને એવું નથી કે નગરપાલિકાની અંદર ફાયર સેફ્ટી પૂરેપૂરી છે. અહીંયા પણ તમે પેસેજમાં જોશો તો માત્ર અને માત્ર ફાયર એક્સટિંક્શન મશીન જ મૂકવામાં આવ્યા છે અને એ તો આ દુકાનધારકો મૂક્યા છે. જો નગરપાલિકા આવડી મોટી કચેરીની અંદર ચાલતું હોય તો પછી સામાન્ય બિલ્ડિંગની અંદર શા માટે નહીં? મોટો પ્રશ્ન જે છે, એટલે કે જે વાતો ચાલી રહી છે સાચી વાતો છે, આમાં બેઝ છે, બેઝ વગરની કોઈ વાત જ નથી. અને માટે જ કરીને હું તમને બતાવીશ દ્રશ્યો પણ કે અહીંયા પણ માત્ર ફાયર એક્સટેન્શન મશીન જ મૂકવામાં આવ્યા છે અને જે પણ ઘણી વખત તો ઘણી વખત તો એક્સપાયર ડેટ થઈ ગયા પછીથી એને રિન્યૂ કરાવવામાં આવે છે. ઘણી વખત એક્સપાયર ડેટ થઈ ગયા પછીથી જ્યારે કોઈ સ્થાનિક અથવા તો કોઈ જાગૃત વ્યક્તિ આવીને કહે કે ભાઈ તમારો બાટલો એક્સપાયર થઈ ગયો, ત્યારે તો એને રિન્યૂ કરવામાં આવે છે. તો પરિસ્થિતિ આ છે કે ભાઈ આમ જનતા માટે જ નિયમો અને બાબુઓ માટે કોઈ નિયમ નથી. આમ જનતાના પૈસે એસી ચેમ્બરમાં બેસનાર બાબુઓ ક્યાં સુધી આમ જનતાને આ જ રીતે રોડવતા રહેશે એ જોવાનું રહ્યું. અત્યારે માત્ર વિરામ આપીએ છીએ, કારણ કે હજુ નિર્ણય આવવાનો બાકી છે. પ્રમુખ, ઉપપ્રમુખ અને ચીફ ઓફિસર બાજુની ચેમ્બરમાં ગયા છે, ચર્ચા વિચારણા કરી રહ્યા છે અને સ્થાનિક નેતાઓનો પૂરેપૂરો સપોર્ટ છે. અને ત્યાં સુધી કહેવામાં આવ્યું કે જો વાત અહીંયા નહીં અટકે તો એમએલએ સુધી પણ વાત પહોંચશે અને જરૂર પડે તો પાટીલ સાહેબ સુધી પણ પહોંચીશું. પણ નિર્ણય આવવો જોઈએ. માત્ર 127 દુકાન નહીં, પણ 127 દુકાન, એની સાથે 127 પરિવાર અને એમના ત્યાં કામ કરતા સ્ટાફના પરિવાર, એટલે લગભગ ત્યાં સુધી વધારે નહીં તો 800 પરિવારોનો આ પ્રશ્ન છે, કારણ કે 127 દુકાનની અંદર કામ કરતા 800. સાથે જ તમે એક ચહેરો જોશો કે જે સતત આ ચર્ચાની અંદર મૌન છે, પણ હવે આપણે એમની પાસે બોલાવીશું. આ વ્યક્તિ છે મિનલબેન દેસાઈના પતિદેવ, બરાબર? નવસારી વિજલપોર નગરપાલિકાના જે પાલિકા પ્રમુખ છે મિનલબેન દેસાઈ, એટલે કે પ્રથમ નાગરિક, એમના પતિદેવ છે. આપની પણ ઓફિસ ત્યાં છે, આપની પણ સીલ કરવામાં આવી અને આપ એક પતિદેવ તરીકે નહીં પણ એક દુકાનધારક તરીકે જ્યારે આજે અહીંયા આવ્યા છો ત્યારે શું જણાવશો?
આ લોકોએ જે આ કામગીરી કરેલ છે તે કામગીરી ખરેખર યોગ્ય નથી. આ અંગે મેં પણ પર્સનલ પણ રજૂઆત કરી છે અને એક પક્ષના, ભાજપ પક્ષના કાર્યકર તરીકે અને એક દુકાનદાર તરીકે હું હંમેશા સોસાયટીની સાથે રહ્યો છું અને એ લોકો સાથે મેં બધાને આ ભેગા કરવાની કોશિશ કરી અને અમે મિટિંગ કરી અને નિર્ણય કરવાનો અને લેટર લખવાની વાત કરી. અમે ઉચ્ચ સ્તરે પણ રજૂઆત કરી છે અને ચીફ ઓફિસર સાહેબને મળવાનો ટાઈમ લઈને અહીંયા આવવા માટે અમે રજૂઆત કરવાનું બધાએ સાથે નક્કી કરેલું છે. બાકીના ત્યાં કોમ્પ્યુટરના કોર્સ કરતા સ્ટુડન્ટો લગભગ 300થી 400 ડેલી ભણવા આવે છે. બાકીના પરિવારને ત્યાં પણ ઘણા નોકરી કરે છે, એટલે 400, 700, 500 જેવા પરિવાર એની ઉપર નભે છે. એટલે આ એકચ્યુઅલી એક જ કામગીરી એક જ જગ્યાએ કરવામાં આવેલી છે, તો આ કામગીરી દરેક જગ્યાએ કરવી જોઈએ. એવું નહીં કે એક જ માણસને કરીને બાકીનાને બચાવી લેવામાં આવે. તમારે દરેક જગ્યાએ આ કામગીરી કરવી જ જોઈએ. એ મારું પણ આ લોકો સાથે સૂચન છે અને એ દરેક જગ્યાએ આ રીતની પરિસ્થિતિ એ લોકોની પાસે લખાણ લઈને અને ગવર્મેન્ટને પણ આપણે સપોર્ટ કરવો જોઈએ કે જે મુદત આપીએ તે મુદતની અંદર આપણે એ કામગીરી કરીએ, પણ એ કામગીરી કરવા માટેની જાણ દરેક વ્યક્તિને હોવી જોઈએ તો તે વ્યક્તિ કરી શકે. આ તો એવું થાય કે બિલ્ડિંગવાળાને આપે અને દુકાનવાળાને ખબર નહીં હોય અને દુકાનવાળાને આપે અને બિલ્ડિંગવાળાને ખબર નહીં હોય. તો આ કોર્ડિનેશન ફાયરવાળાએ પણ જાતે ધ્યાન રાખીને કરવું જોઈએ અને જે જગ્યાએ લાગેલું હોય તે જગ્યાએ જ કરવું જોઈએ. હવે આજે અમારે ત્યાં કરી, તો કાલ આજે કેમ નહીં કરી? કાલે અમારે ત્યાં કરી, તો બાકીનું જે લિસ્ટ છે તો તે ફાયર ઓફિસરને એ લોકોએ આજે આ કામગીરી કરી. એ તમે.
જે પ્રમાણે ચીફ ઓફિસરે જણાવ્યું એ પ્રમાણે કે આજે પણ પ્રક્રિયા ચાલુ છે અને આજે પણ નીચે જે ખરી એ ફાયરની બે ગાડીઓ અમે આવ્યા ત્યારે હતી અને એ કરવા માટે નીકળ્યા છે. કારણ કે આમાં થવાનું છે એવું, કારણ કે હવે તો કમ્પલસરી એ લોકોએ કરવી જ પડશે, જો નહીં કરે તો સિટી સ્ક્વેરવાળા કંઈ બેસી થોડી રહેવાના છે. જે પ્રમાણે તમને કહ્યું એ પ્રમાણે તમને જાણકારી માત્ર 7 બિલ્ડિંગની છે. હકીકતની અંદર ગયા વર્ષે આ બાબતમાં બે લિસ્ટ બનાવવામાં આવ્યા હતા. એમાં એક કોમર્શિયલ પ્લસ હાઈરાઇઝ અને બીજું હાઈરાઇઝનું. કોમર્શિયલની અંદર કોમર્શિયલ પ્લસ હાઈરાઇઝના 23 મકાનો છે, 23 બિલ્ડિંગો છે અને રેસિડેન્શિયલના 27 મકાનો છે. આ બધી જગ્યાએ સીલિંગની પ્રક્રિયા થવી જોઈએ, માત્ર સિટી સ્ક્વેર જ નહીં. કારણ કે એ લિસ્ટ ગયા વખતે જ્યારે તક્ષશિલા કાંડ પછીથી અથવા તો કહી શકાય કે ગયા વર્ષે પણ સાંપડું જાગેલું, બરાબર, રાજકોટ કાંડ થયો એટલે અચાનક ઊંઘમાંથી ઊભા થઈને આવી ગયા અને એ પણ મહિના પછીથી. એટલે તંત્ર આ જ રીતે કામ કરે છે કે જ્યારે આગ લાગે, બરાબર, ત્યાર પછીથી પહેલાં આગ ઓલવો અને ત્યાર પછીથી આગ શા માટે ન લાગવી જોઈએ એના કારણો શોધો. તો આ પ્રમાણે પડે પડની અપડેટ આપતા રહીશું.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે. 11 વાગ્યાથી શરૂ થયેલી આ ધમાચકડી બપોરના 3:15 વાગ્યા સુધી પણ પૂરી થઈ શકી નથી. અને આ ધમાચકડીની અંદર તમે જોશો તો પહેલાં પ્રમુખની ચેમ્બર હતી, તો હવે આવી ચૂકી છે ચીફ ઓફિસરની ચેમ્બર. ચીફ ઓફિસરની ચેમ્બરમાં આપ જોશો ચીફ ઓફિસર, પાલિકા પ્રમુખ, પાલિકા ઉપપ્રમુખ, એન્જિનિયર અને ફાયર ઓફિસર સહિતના તમામ લોકો હજુ પણ અહીંયા જ છે, કારણ કે લોકો હજુ સુધી અહીંથી હટ્યા નથી, કારણ કે એમને એમના પ્રશ્નોનો જવાબ મળ્યો નથી. તો ત્યારે સીધી વાત એ લોકોના દુકાનધારકોની સાથે કરીશું, કારણ કે એક ઓર્ડર હોય અને એક નોટિસ હોય. એક ઓર્ડર બજાવવામાં આવ્યો હતો પણ નોટિસ આપીથી ઓર્ડર બજાવવામાં આવ્યો નથી. બેન, એક મિનિટ તમારી સાથે વાત કરીશું, કારણ કે તમે જે પ્રમાણે કહ્યું તે પ્રમાણે કે 127 દુકાનો, એના દસ્તાવેજ જુદા, એનું બધું જ નોંધણી જુદી, બરાબર? તમને કોઈ બી પ્રકારની નોટિસ આપવામાં આવી?
નોટિસ નથી સાહેબ. બીજી પહેલી વસ્તુ કે અમારી તો હાઉસિંગ સોસાયટી જ નથી સાહેબ. બિલ્ડરોએ ફોર્મ કરેલી સર્વિસ સોસાયટી, એટલે અમે તો ઇન્ડિવિજ્યુઅલ માલિક કહેવાય સાહેબ. અમે કોઈ સોસાયટીના સભાસદ નથી. ઇવન અમારી સોસાયટીને નથી મળી, ઇન્ડિવિજ્યુઅલની તો વાત જ જવા દો.
અમને એક પણ નોટિસ સર્વ નથી થઈ સાહેબ.
કાયદાકીય રીતે આ કેટલું યોગ્ય?
બિલકુલ અયોગ્ય સાહેબ, બિલકુલ અયોગ્ય. કારણ કે હા, 2023નો સાહેબ એક ઓર્ડર નોટિસ સાહેબ, ઓર્ડર બી નહીં, નોટિસ લઈને એ લોકો અમારા દુકાનને સીલ મારી ગયા છે સાહેબ. કોઈ ઓર્ડર નથી એમની પાસે આજે.
હાલ સૌથી મોટો પ્રશ્ન જ સીલિંગ પ્રક્રિયા પર થઈ રહ્યો છે, કારણ કે સીલિંગ પ્રક્રિયાની અંદર કોઈ પણ પ્રકારનો ઓર્ડર મેળવ્યો નથી, માત્ર નોટિસ 2023માં આપવામાં આવી હતી અને જે 2023માં નોટિસ આપવામાં આવી હતી તે પણ અમારી પાસે છે, જે અમને આપે બતાવીશું. હવે તો આ મામલો કદાચ પોલીસ સ્ટેશને જાય તો પણ નવાઈની વાત નથી, કારણ કે સિટી સ્ક્વેરના જેટલા પણ દુકાનધારકો છે હવે અકળાયા છે, કારણ કે જે નિયમો હોય, જ્યાં સુધી સામાન્ય કોઈ પણ સીલિંગ કરવાનું હોય તો સીલિંગની અંદર પંચકેસ કરવો પડે, એના માટે મામલતદાર કક્ષાના અધિકારીની પણ સ્થળ પર જરૂર હોવી જોઈએ. સાથે જ એ સીલિંગ કર્યા બાદ એમને રિસીવિંગની કોપી આપવી પડે જેની ઉપર સિગ્નેચર કરવામાં આવે. આવી કોઈ જ પ્રક્રિયા હાથ ધરવામાં નથી, સામાન્ય ટેપો મારી દેવામાં આવી. ઘણાના તો પોતાના તાળા, દુકાનધારકોના પોતાના તાળા પણ એ લોકોએ ચલવી લીધા. આ સંપૂર્ણ મામલે ક્યાં તો હવે ફાયર ઓફિસર ક્યાં તો ચીફ ઓફિસર આપણી સાથે વાત કરશે. ફાયર ઓફિસર જાડેજા સાહેબ, તમને આરએફઓએ જે પ્રમાણે ઓર્ડર આપી આપ કામ કરો છો, આપ પણ એક સરકારી અધિકારી છો, ઓર્ડર બજવો છો, ઓર્ડર પ્રમાણે કામ કરો છો. આ આખી પ્રક્રિયાની અંદર પ્રશ્ન આવીને ઉભો રહે છે ફાયર એન્ડ સેફ્ટીનો. ફાયર સેફ્ટીના અધિકારી આપ છો, આખા પ્રકરણની અંદર ટૂંકમાં શું જણાવશો આપ?
ફાયર એનઓસી ન હોવાના કારણે ઓર્ડર આવેલો અને એના ઉપર કામગીરી કરેલી છે. બરાબર, આ જ બિલ્ડિંગ એ સીલ કરેલું હતું, એ જૂની બાંહેધરી ઉપર ખોલી બી લીધું છે. ત્યાર પછી એક વર્ષ જેવો સમય થઈ ગયો, પણ હજી કાંઈ કાર્યવાહી ન થતાં કમિશનર સાહેબ અને આરએફઓ સાહેબ દ્વારા ઓર્ડર કરવામાં આવેલો છે કોમર્શિયલ પાર્ટ સીલ કરવા માટે, એટલે અમે આ કાર્યવાહી કરેલી હતી.
આ લોકોનો એક જ પહેલેથી છેલ્લે સુધીનો એક જ સવાલ છે કે તમે જે નોટિસ બજવી, ઓર્ડર નહોતો, નોટિસ આપી હતી, 2023માં આપી હતી અને એ પણ રેસિડેન્શિયલના પ્રમુખને આપી હતી.
કરેલું એ પણ સીલ બી કરેલું હતું, નોટિસ લાસ્ટ નોટિસ આપી અને સીલ બી કરેલું હતું, બાંહેધરી ઉપર ખોલી બી આપેલું.
પણ નોટિસના બેઝ ઉપર સીલ કરી શકો કે કેમ, સવાલ તેનો જવાબ આપો સાહેબ. નોટિસના બેઝ ઉપર તમારાથી સીલ થાય? તમારે ઓર્ડર જોઈએ સાહેબ, ઓર્ડર વગર.
2023નો તમે નોટિસ આપી હતી, 2024માં તમે સીલિંગ કર્યું છે ગઈકાલે. એ દરમિયાન વચ્ચે કોઈ તમારી પાસે ઓર્ડર કે કોઈ તમે, કારણ કે નોટિસ અને ઓર્ડર બેમાં તફાવત હોય સાહેબ, આપ બી જાણો છો, હું બી જાણું છું સીલિંગ પ્રક્રિયા કઈ રીતે થાય. સીલિંગ આપે કરી છે એટલે બધા આપને સવાલ પૂછે છે, તો આ વિશે આપ શું જણાવશો?
ઓર્ડર અમને આવ્યો વીક એક અઠવાડિયું થયું અને ત્યાર પછી જ કામગીરી અમે ચાલુ કરેલી છે.
ઇન્ડિવિજ્યુઅલ આ એપાર્ટમેન્ટનો ઓર્ડર આવ્યો છે?
નામજોગ જ આવેલા છે.
નામજોગ જ ઓર્ડર આવેલા છે. એ ઓર્ડર આપે એમને મોકલાવ્યા ખરા?
નહીં.
એમને તમે કોઈ અગમચેતીની જાણ તમે કરી?
અમને સીલ મારવાનો જો કીધું કે સીધું સીલ મારો, ઓલરેડી આ આટલી આટલી પ્રક્રિયા આપણે કરી ચૂક્યા છીએ, છતાં હજી કામગીરી આગળ નથી વધી, એટલા માટે ઓર્ડર આવ્યો અને આપણે સીલની કામગીરી કરી.
તો જે પ્રમાણે ફાયર ઓફિસરે જવાબ આપ્યો, હવે મુદ્દો ત્યાં આવીને ઉભો રહે છે કે બધા આશા રાખીને બેઠા છે પાલિકા પ્રમુખ પાસે, કારણ કે વોટ અમે આપીએ છીએ પાલિકાના પ્રમુખને અથવા તો પાલિકાના કાઉન્સિલરને, વેરો અમે ભરીએ છીએ પાલિકા કચેરીમાં. અને મેડમ, હવે વાત એવી આવી કે આરએફઓની ઓફિસ છે કામરેજ અને કામરેજ જવું પડે, બરાબર ને? કામરેજ જ ને, બરાબર? તો હવે આ લોકો તો બધા એમ જ કહે છે કે વેરો જ્યારે અમે નગરપાલિકામાં ભરીએ, વોટ અમે અમારા પ્રતિનિધિને આપીએ, બરાબર, અમે દુકાન નવસારીમાં ચલાવીએ, તો અમારે કામરેજ જવું પડે અને એના માટે આ વસ્તુ અટકી, કારણ કે તમે સાથ સહકાર આપ્યો, તમે પોતે કીધું કે એક ઓફિસર, બરાબર, અને બે લોકોના પ્રતિનિધિ, બે જણા કામરેજ જઈ આરએફઓને એટલે કે ભાઈ રિજનલ ફાયર ઓફિસરને મળે અને ત્યાંથી જ આ સીલ ખુલે. તો આ આખા પ્રકરણની અંદર આપનું સ્ટેટમેન્ટ શું છે?
અમારો એક જ સ્ટેટમેન્ટ છે કે અમે અહીંયા સુખાકારી અંત માટે જ બેઠા છે અને એ જ્યારે જલ્દી અમે નિરાકરણ લાવવા માટે બેઠા છે, એટલે અમે એક જ વિનંતી કરીએ છીએ કે અત્યારે અમારા હાથમાં એટલું જ છે કે અમારો એક માણસ અને એ લોકોના બે પ્રતિનિધિ જો ત્યાં જઈને અમારા એ લોકોનો જે અત્યારે બાંહેધરી પત્ર આપ્યું છે તો ત્યાં એ ઓર્ડર લઈ આવે તો એ લોકો અમારા માણસો તરત જ એ લોકોનું સીલ તોડી દેશે.
મેડમ, એટલે પણ એનો તો મતલબ એવો થયો મેડમ કે એમની જીદને અમારે સરેન્ડર થવાનું, એમની જીદને સરેન્ડર થવાનું ને, કારણ કે બેન આ તો એ લોકો પાસે ઓર્ડર નથી બેન, છતાં એમણે માર્યું છે સીલ. અમે કાર્યવાહી કરી શકીએ એ લોકોની વિરુદ્ધ, અમે નથી કરતા. અમે ખાલી સહકાર માંગીએ છીએ કે તમે ખોટું કામ કર્યું છે ને, હવે એને સુધારી દો, બસ એટલી વાત છે મેડમ. શું કામ અમારે જવું પડે કામરેજ જ્યારે લીગલી કામ જ નથી થયું?
ચીફ ઓફિસર સાહેબ, આમાં આપની પાસે કેટલી સત્તા ને આપ આમાં કઈ રીતે મદદ કરી શકો? કારણ કે જ્યારે નવસારીની અંદર થતું હોય, નવસારી વિજલપુર નગરપાલિકાના ચીફ ઓફિસર આપ છો, આપને પણ ઓર્ડર આવે, આપે બી ઓર્ડર બજવવાનો હોય, હવે આમાં નિર્ણયનો અંત કઈ રીતે લાવી શકાય?
આમાં સમગ્ર જે બાબત છે એમાં નગરપાલિકા વિસ્તારની અંદર જેટલી બી હાઈરાઇઝ બિલ્ડિંગો જેને ફાયર એનઓસી નથી, ફાયર એનઓસી વગરની જે હાઈરાઇઝ બિલ્ડિંગો છે એને સીલિંગ માટેની સૂચનાઓ કોમ્પિટન્ટ ઓથોરિટી તરફથી નગરપાલિકાને મળેલી હતી, જેના અનુસંધાને નગરપાલિકા દ્વારા ડ્રાઈવ ચાલુ કરવામાં આવેલી છે. હવે જ્યાં સુધી વાત છે સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટની વાત છે, ત્યાં સુધી સિટી સ્ક્વેર એપાર્ટમેન્ટ બાબતે માનો કે જે ત્યાંના રહીશો છે એમને એક ટાઈમ ફાયર એનઓસી મેળવવા માટે એક ટાઈમની ડિમાન્ડ કરવામાં આવી રહી છે. તો એમને મારે એમાં ખાલી એક જ વસ્તુ છે કે જે કોમ્પિટન્ટ ઓથોરિટી છે, રિજનલ ફાયર ઓફિસર, એમની પાસે રજૂઆત કરવી પડે અને એ સીલિંગ ઓપન કરવા માટે ત્યાંથી એક ડિસિઝન લેવામાં આવે ત્યાર પછી આગળની કાર્યવાહી થઈ શકે.
સાથે એક જ છેલ્લો અંતિમ સવાલ અને ત્યાર પછી ત્યાં સંપૂર્ણ ચર્ચાને હું વિરામ આપી દઈશ, કારણ કે આ સૌની એક જ વિનંતી છે કે એ લોકોના ત્યાં પણ તમારી જેમ ફાયર એક્સટિંગ્વિશર મશીન છે. શું નવસારી વિજલપુર નગરપાલિકા પાસે ફાયર એનઓસી છે? જો નગરપાલિકા બાટલા ઉપર ચલાવતી હોય તો આ લોકોની દુકાન બાટલા પર કેમ નહીં ચાલે?
ના ના, એમાં દરેકે દરેક બિલ્ડિંગ માટે અલગ અલગ નોર્મ્સ છે અને એ નોર્મ્સ પ્રમાણે નગરપાલિકા દ્વારા કાર્યવાહી કરવામાં આવતી હોય છે. જ્યાં સુધી આ હાઈરાઇઝ બિલ્ડિંગ અને કોમર્શિયલ અને રેસિડેન્શિયલ મિક્સ બિલ્ડિંગનો સવાલ છે ત્યાં સુધી આવી જે કંઈ પણ બિલ્ડિંગો છે તમામની સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે.
એટલે કહેવાનો ભાવાર્થ એમ છે કે તમે રેસિડેન્શિયલ ને કોમર્શિયલ ચલાવો છો એટલે નગરપાલિકાને ચાલશે.
નગરપાલિકા પાસે અત્યારે એવી સત્તા છે કે નગરપાલિકા ચલાવી શકશે, પણ હાઈરાઇઝ અને જે કોમર્શિયલ બંને સાથે ચાલતી હોય એમનો જ એમની પાસે ઓર્ડર આવ્યો છે. એટલે કાલ ઉઠીને નગરપાલિકાનો ઓર્ડર નહીં આવે તો નગરપાલિકા બાટલા પર ચલાવશે, પણ તમારી દુકાન બાટલા પર નહીં ચાલે, એ વાત તો કન્ફર્મ થઈ ચૂકી છે આ બાબત પરથી. તો આ સંપૂર્ણ ચર્ચાને વિરામ તો ત્યારે જ મળશે જ્યારે ક્યાં તો આ દુકાનધારકો માનશે અથવા તો આરએફઓ, કારણ કે આ સત્તા આરએફઓ પાસે છે. આરએફઓના સત્તાના કારણે નવસારીના ફાયર ઓફિસર જાડેજાએ પ્રક્રિયા કરી છે, જેની સાથે નવસારીના એન્જિનિયર જે ખરા એ પણ જોડાયેલા હતા. અત્યારે તો પ્રશ્ન આવીને ત્યાં ઉભો રહ્યો છે કે આ સીલિંગ ખુલશે કે કેમ, અને આજે પણ સાહિલ એપાર્ટમેન્ટની અંદર સીલિંગ કરવામાં આવ્યું છે, જેનો આખો એક અલગ વિગત આપણે બતાવીશું. તો ત્યાં સુધી આપ નિહાળતા રહો navsari live. Camera person Sahil Rajput સાથે હું મહેશ ભટ્ટ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.